મિત્રો, દિયોદર પહોંચી ગયા છીએ. તો ચલો મિત્રો, હવે જઈએ સીધા રૂમમાં. તો મિત્રો, પહેલી રિસેસ પડી ગઈ છે. તો ચલો મિત્રો, હવે જઈએ નીચે. બસ સ્ટેશનમાં જવું છે મિત્રો. આ છે અમારા નારણભાઈ. તો મિત્રો, નીચે આવી ગયા છીએ અને આપણા વિક્રમભાઈ શાયર, જે આપણે નવો વિડીયો આજે અપલોડ કરવાનો છે, એના શૂટિંગ માટે જવાનું છે. તો ચલો મિત્રો, આપણે જોઈ આવીએ. તો ચલો, હું તમને બતાવું કે કેવી શાયરી કરે છે.
કે ભાઈબંધ, એ તો સમય સંજોગે મેલી દેવી પડી. એના નામે તો આખા ગામમાં બદનામ હતા હો.
તો મિત્રો, હવે કોલેજનો ટાઈમ પતી ગયો છે અને આવી ગયા છે ફરી બસ સ્ટેપોમાં. તો મિત્રો, અમારા વિક્રમભાઈની શાયરી કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. તો ચલો મિત્રો, હવે જઈએ સીધા ઘરે. તો મિત્રો, ઘરે જવા માટે નીકળી ગયા છીએ. તો મિત્રો, રોડ એકદમ મસ્ત છે દિયોદરથી ખેમાણા સુધી, તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, અમારા વિક્રમભાઈ ચશ્મામાં કેવા લાગે છે? તો મિત્રો, પહોંચી ગયા છે અમારા ખેતરમાં, જે સિંગલ પટ્ટી છે જયસુરભાઈને ઉતારવા. તો મિત્રો, એકદમ જંગલ જેવું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, ગામમાં થોડું કામ છે, પતાવી આવીએ. તો મિત્રો, થોડું ડિસીસનું લેસન બાકી હતું, તો સોમવારે જવાનું છે. તો મિત્રો, ફટાફટ લેસન પતાવી દઈએ. તો ચલો મિત્રો, લેસન પતાવી દઈએ. આજે આટલું બાકી રાખ્યું છે. તો મિત્રો, ચલો હવે મળીએ થોડા સમય પછી. તો દુકાને આવી ગયા છીએ.
છોકરી નહીં, છોકરો. તમે એવું માનતા હોય ને કે આપણી જ છે. આપણે હું તો મારા અનુભવ પ્રમાણે કહું ને, ગમે એવી સાહુકારની હોય ને તો ના હોય.
મિત્રો, આ છે અમારા મેટર કિંગ સુરભા. તો મિત્રો, સાંજ પડવા આવી છે. તો ચલો મિત્રો, ખેતરમાં જઈએ. તો મિત્રો, ખેતરમાં આવી ગયા છે. આજ તો ઘણા દિવસો પછી આવ્યા છીએ મરચાં જોવા, કારણ કે કાલે વેણવાના છે નહીં.
હા.
તો ચલો મિત્રો, ચેક કરીએ કેટલા આવ્યા છે. પાણી થોડું થોડું આવ્યું છે આજે, તો કાલે પાણી પણ પાવું પડશે નહીં. સુકાઈ ગયા મરચાં તો.
હોવે.
જો આયા એટલા આવ્યા નથી ને હજી
આવ્યા છે.
આવે.
મરચા તો વીણીવા આવી ગયા છે.
તો મિત્રો, થોડા થોડા આવ્યા છે, તો વીણી લઈએ મિત્રો કાલે. મિત્રો, સાંજ પણ પડી ગઈ છે. સાંજે અમે ચેક કરવા આવ્યા છીએ. રીંગણ આવ્યા કોઈ? રીંગણ,
રીંગણ આવ્યા છે થોડા ઘણા.
હા, રીંગણ પણ આવ્યા છે મિત્રો.
રીંગણ આવ્યા તો છે મિત્રો, પણ આજે શાક ઘરે બનાવવા લઈ ગયા છે.
ઘરે લઈ ગયા.
હા,
તો મિત્રો, બે ત્રણ દિવસમાં બસ વેચ એવા પણ આવી જશે.
દુકાન પર આપશું તો વેચાઈ જશે.
આપણે દુકાન તો છે જ મિત્રો, દુકાને લઈ જઈશું. મરચાં છે, રીંગણ છે, ટમાટા છે, શાકભાજી વેચાઈ જશે મિત્રો. તો મિત્રો મિત્રો બે ત્રણ કિલો જેટલા મરચાં આવ્યા છે, તો કાલે દુકાનમાં લઈ જઈશું અને વેચી દેશે નહીં.
હા.
તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી, બાય બાય મિત્રો.